આ ફિલ્મ તમે લોકો જોઈ ને? હા, કેવી લાગી બધાને? હા, તો બસ આવી રીતે અમારી ફિલ્મો જોતા રહેજો. અહીંયા મારા પ્રોડ્યુસર, ડાયરેક્ટર અને આ પિક્ચરમાં મોટા ભાઈ બન્યા છે એવા કે કે ભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમને પણ વિનંતી બે શબ્દો.
કેમ છો બધા, મજામાં? ફિલ્મ જોઈ લીધી કે બાકી છે? જોઈ લીધી? તો માત્ર વિક્રમભાઈની રાહ જોઈને બેઠા હતા, હે ને, કે આવે એટલે પછી નીકળીએ. આટલો બધો પ્રેમ રાખડી માટે. ખબર, ફિલ્મમાં એક ડાયલોગ છે, આટલું બધું આ રાખડી માટે. એટલે દરેક ભાઈ છે ને, ભાઈ કે બેન એકબીજાથી એટલો પ્રેમ કરતા હોય છે ને, તમારા ભાઈ બહેન હશે, અમારા ભાઈ બહેન હશે, કે એના માટે જીવ દેવા પણ તૈયાર થઈ જતા હોય, હે ને? તો આ પવિત્ર તહેવાર ઉપર સરસ મજાની ભાઈની બેનની વાત, ભાઈની બેની લાડકી, ભાઈ બહેનની વાત લઈને આવ્યા, બરોબર? તમને મજા આવી, તમને આનંદ થયો, તમારા પૈસા વસૂલ થયા. હવે આ જ વાત તમે તમારા આસપાસના લોકોને જણાવજો કે ફિલ્મ જોવા જાય, બરોબર? અને દરેક શો હાઉસફુલ કરાવજો. તમને વિનંતી કરીએ છીએ, હે ને? માઉથ પબ્લિસિટી, દરેક લોકોને એકબીજાને જણાવજો કે ફિલ્મ જોવા જાય, મજા આવશે. આવશે ને? આવીને બોલો જય ગોગા મહારાજ કી.
તો શું ગીતો આ પિક્ચરના પણ બહુ સરસ મજાના છે. ભાઈ બહેનનું ગીત, ટીમલીવાળું ગીત તો તમને બધાને બહુ મજા આવી છે, હે ને? હા, થોડું યાદ નવું નવું છે એટલે થોડું યાદ નહીં, જેટલું યાદ આવે એટલું ગાઉં છું હજી. હા હા, એવું કરો, ટાઈમ નહીં મળ્યો યાર એટલે, કેમ કે પિક્ચરનું શૂટિંગ પૂરું થયું અને મારા મમ્મી તમને બધાને ખબર જ છે, જેઓ અત્યારે આપણી વચ્ચે નથી. અને શૂટિંગ પૂરું થયું ને પછી મારા મમ્મી દેવલોક પામ્યા. અને એના લીધે એક વખત કે ભાઈ તમને ખબર નહીં હોય, હું જ્યારે આપણે શૂટિંગ કરતા હતા ભાઈની બેની લાડકી, ત્યારે લાઈવ ઇન્સ્ટાગ્રામમાં અથવા તો વિડીયો કોલ કર્યો તો મને યાદ નથી, મારા ભત્રીજા રાહુલે ઘરે ફતેપુરા, અને અમે લોકો શૂટિંગ આપણે શૂટિંગમાં હતા, લક્ષ્મીમાં કદાચ શૂટિંગ કરતા હતા. તે વખતે મેં બા જોડે વાત કરી હતી કે બા, આ પિક્ચર તારે જોવા જરૂર આવવાનું, હું તને લઈ જઈશ આ પિક્ચર જોવા, કેમ કે ભાઈ બહેનની વાર્તા છે, મારી બા ઘણા બધા મારા પિક્ચર જોતા હતા, પણ કે ભાઈ શું થતું હતું, પિક્ચર જોવા જાય એમાં પછી પેલું મારામારી થાય, એમાં કે મારા દીકરાને કોઈ ગુંડો મારે તો એ સહન નહોતું થતું, એટલે રોઈ જતા હતા. એટલે પિક્ચર જોવા બહુ ઓછું જાય એમ. એ બધું મારધાડવાળું ફાઇટિંગવાળો સીન હોય તો એ જોઈ જ ના શકે. પણ ઘણા બધા પિક્ચર મારા એમણે જોયા છે. ના પિક્ચરનું તો મેં ખાસ કીધું હતું કે ભાઈ મૂકું બા પિક્ચર આવશે ને તો હું તને મારા જોડે લઈ જઈશ, આખું પિક્ચર આપણે બે જણા જોડે બેસીને જોઈશું. પણ મારી આ ખ્વાહિશ પૂરી ના થઈ શકી અને મારા બાને
એ ઉપર બેસીને આશીર્વાદ આપી રહ્યા છે, એમ ત્યાંથી જોઈ રહ્યા છે. માં તો માં જ છે ને યાર.
બસ એ જ મારી વસ વસમાં મને રહેશે કે મારી બાને હું એ પિક્ચર ના બતાવી શક્યો. બીજું
એ માં સાથે છે, એ માના આશીર્વાદથી ફિલ્મ સારી જશે અને લોકો સુધી પહોંચશે ને કંઈક મેસેજ મળશે. માહોલ ચેન્જ હો ગયા નહીં? ચાલ
તો પહેલાં તો મારી મા માટે ગાવું છે મારે એક બે લાઈન.
ભાઈ, આજ ગવાશે હે ને, બાકી તમે ફિલ્મ સાંભળી લેજો પછી બીજા ગીત. હા, બાનું ના ના આજ ગીત ગવાશે મા માટે.
ડગલે ને પગલે મને મા ઘણી યાદ આવે તું, કદી ના ભૂલું મમતા તારી હું, હો મા તારા વિના કેમ હું જીવું. ડગલે ને પગલે મને મા ઘણી યાદ આવે તું. ખરેખર જેની માં દીકરાને છોડીને જતી રહે ત્યારે દીકરાને કેટલું દુઃખ પડે એ દીકરો જ જાણતો હોય છે, અને મા પણ દીકરાથી વિખૂટી પડે એને પણ કેટલું દુઃખ થતું હોય મા જ જાણતી હોય છે. હા, તો બસ
પોતાનું કોઈ પોતાનાથી દૂર ન થાય યાર, ભગવાનને એટલી પ્રાર્થના કરે.
બસ તો પછી અહીંયા હું રજા લઈએ આપણે, બરાબર?
હવે વિરામ લઈએ.
ચલો પછી મળીએ શાંતિથી, પિક્ચર જોજો. જય માતાજી.
ભાઈ, પાણી તો લાવ, ફોટો લાવ. ચાલશે ના થાય, રાધુ ભાઈ.
પેલા છોડાને બોલાય.
પછી
ના, વાયર લંબો જ છે. ચલો, પતી ગયું હોય એ બહાર આવી જજો.
ઓકે. વિક્રમભાઈ, આજે તો આપણે પહેલા સુપરહિટ મૂવી રિલીઝ થઈ છે ભાઈની બેની લાડકી, તો આ બાબતે આપણે ગુજરાતની જનતાને, તમારી ઓડિયન્સને, જે આપના ચાહકો છે તેમને શું સંદેશ આપવા માંગશો?
સંદેશ એ જ આપવા માંગીશ કે ભાઈ બહેનના પવિત્ર તહેવારે, રક્ષાબંધનના તહેવારોમાં આ પિક્ચર રિલીઝ થઈ છે અને એ પણ ભાઈ બહેનના પવિત્ર પ્રેમની વાર્તા લઈને અમે લોકો આવ્યા છીએ. તો બસ મારી આગામી જે ફિલ્મો તમે લોકોએ જે રીતે વધાવી છે, સુપરહિટ કરી છે, એ રીતે આ પિક્ચર પણ તમે જોઈજો અને સુપરહિટ કરજો અને આજુબાજુવાળાને પણ કહેજો અને સહકુટુંબ પિક્ચર જોજો, બહુ મજા આવશે તમને.
મારે લેવું.
ઓકે, લે પબ્લિક.
લાવો મોબાઈલ ફોટો લે.
ના, બાઇટ જ લેવાનું છે મારે.
ના.
જી વિક્રમભાઈ, આજે મૂવી રિલીઝ થઈ છે, શું કહેશો?
બસ મૂવી રિલીઝ ઘણા ગુજરાતમાં ઘણા થિયેટરોમાં રિલીઝ થઈ છે. એ રીતે મહુધામાં આજે સિટી પ્લસ થિયેટરમાં પણ આ ફિલ્મ રિલીઝ થઈ છે અને બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે આપ મારી ફિલ્મ ભાઈની બેની લાડકી. તો બસ આવો નવો રિસ્પોન્સ આપતા રહેજો અને પિક્ચરો તમે મારી જોતા રહેજો.
વિક્રમભાઈ, છેલ્લે એક લાસ્ટમાં એક સીન એવું આવે છે કે એક ભાઈની હાથથી બેન રાખડી લઈ લે છે, શું શું કહેવા માંગે છે એમાં?
એ તો તમે પિક્ચર જોશો તો પિક્ચર જોઈને જ તમને ખબર પડશે, બરાબર? કેમ કે એ બધું તમે અહીંયાથી બધું અમે કહી દઈશું, પિક્ચર જોવાની મજા નહીં આવે તમને.
દર્શકો માટે શું સંદેશ આપવામાં આવે?
દર્શકો માટે બસ એ જ સંદેશ કે ભાઈ મારી જે પિક્ચરો આગામી પિક્ચર તમે જે રીતે હિટ સુપરહિટ બનાવી એ રીતે આ પિક્ચર પણ તમે સુપરહિટ બનાવજો અને સહકુટુંબ જોવા જજો તો બહુ મજા આવશે તમને.
એક
મસ્ત પંચ પકડો ભાઈઓ, ક્યાં વાત હે.
હા હા, એ
છેલ્લે મારા હાથમાંથી રાખડી જે લે છે ને ભાઈ, એ બહુ સિમ્બોલિક, બહુ સારી રીતે.
મહુધામાં આજે ફિલ્મ ભાઈની બેની લાડકી ચાલી રહી છે, ત્યારે આજે તેના અભિનેતા વિક્રમભાઈ આપણી સાથે છે, ત્યારે એમની સાથે સીધો સંવાદ કરીશ. પહેલાં તો સૌપ્રથમ આપને ખૂબ ખૂબ અભિનંદન કે તમે અમારી મહુધા સિટી પ્લસ સિનેમામાં આવે છે, સાથે તેના માલિક પણ અમારી સાથે છે, ત્યારે અમારી મહુધાની પ્રેક્ષકોને તમારી મૂવીથી ઘણો જ આનંદ મળી રહ્યો છે. ભલે તમે લેટ થઈ ગયા છો, પરંતુ પબ્લિક તમને તમારી ચાહનાથી લઈ અને અહીંયા ઊભી જ રહી છે. ત્યારે સાહેબ, આપની આગલી ફિલ્મ હતી સોરી સાધના જી, ત્યારે હું તમારા પ્રીમિયમમાં ત્યાં જ આવેલો.
સોરી સર.
સામ્રાજ્ય G5 એવોર્ડમાં પણ આપણે મળેલા છે, સામ્રાજ્ય દ્વારા 3 વખત મળ્યા છે.
રાઈટ રાઈટ.
આજે ચોથી વખત તમારી સાથે મુલાકાત થાય છે અને અમારા મલકમાં આવ્યા છો, ત્યારે અમે સામ્રાજ્ય ન્યૂઝમાં તમારું સ્વાગત કરીએ છીએ ને આ ફિલ્મ વિશે આપ આપની પ્રેમી જનતાને શું કહેવા માંગશો?
જો મેં દરેક પ્રકારની ફિલ્મો બનાવી છે, એક્શન ફિલ્મો હોય, મા બાપના આશીર્વાદ તમે જોઈએ છે, લવ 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 સ્ટોરીવાળી ફિલ્મો પણ કરી છે અને ખેડૂત જેવી પિક્ચર પણ કરી છે, જે તમે લોકોએ બહુ બહુ વખાણ કર્યા. તો એ રીતે આ પિક્ચર એકદમ અલગ પ્રકારની ભાઈ બહેનના પ્રેમની વાત લઈને અમે લોકો આવ્યા છે. અને પાછો રક્ષાબંધનના તહેવારો છે, એવા સમયમાં આ પિક્ચર અમે લઈને આવે છે અને મોજાના દરેક ચાહકોએ ખૂબ આ ફિલ્મ વધાવી છે અને આગળ પણ આ ફિલ્મ તમે જોતા રહેજો, સહકુટુંબ જોતા રહેજો, એવી મારી આપ સૌને વિનંતી છે.
પાણીની બોટલ દો ને, પાણી કી બોટલ ફ્રીજમાં બોટલ ફ્રીજમાં 20 વાળી બોટલ અત્યારે તમારા પર એક દુઃખદ ઘડી છે કે તમે જેમ કહ્યું ને અમે સમાચારમાં જોયું કે તમારા માતાશ્રી દુઃખદ અવસાન થયેલું છે અને ઘણા જે તમે લાગણી તમારી માતા સાથે સંકળાયેલી હોય અને દુઃખ થયેલું છે, ત્યારે સાંપ્રત ન્યૂઝનો પરિવાર પણ આપની દુઃખ સાથે ગમગીનતા દાખવે છે.
Silent silent.
પરંતુ અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે એક જનેતાએ એવો વિરલો જણ્યો છે કે જે ગુજરાતી ફિલ્મને આજે ટોપ ઉપર લઈ જઈ રહ્યો છે. જો પાછલા વર્ષોમાં જોઈએ તો નરેશ કનોડિયા છે, એવા ફિલ્મોમાં જ્યારે એક્ટરો હતા, પરંતુ હાલ મૂળ ગુજરાતી ફિલ્મ જોઈએ તો એક વિક્રમ ઠાકોરના નામથી અને એટલી સુપરહિટ થાય છે અને જનતાએ તમને પ્રેમ પણ એટલો આપ્યો છે. ત્યારે આવતા દિવસોમાં પણ તમારી જનતાને અને આ ગુજરાતી ફિલ્મને તમે સાંકળી રાખો તે માટે આપના પ્રયત્નો શું રહેશે?
એના માટે મેં પ્રયત્નો જો જેમ કે પહેલાં તો સિંગલ થિયેટર્સ હતા, એ ધીરે ધીરે ખતમ થવા લાગ્યા.
જી
એટલે જે સહકુટુંબ લોકો પિક્ચર જોવા જતા હતા ને, કેમ કે મલ્ટીપ્લેક્સના ટિકિટનો ભાવ પણ વધારે હોય છે ખરેખર, એટલે અત્યારે થોડું સીમિત થઈ ગયું છે.
જી, વધારે હોય છે.
પણ છતાંય હવે ધીરે ધીરે આપણી ગુજરાતી પિક્ચરો મલ્ટીપ્લેક્સમાં, જેમાં મલ્ટીપ્લેક્સ છે એમાં લાગેલી છે, ઘણા બધા મલ્ટીપ્લેક્સમાં લાગી છે અને આપણા ગુજરાતી જનતા જોવા પણ જાય છે. તો બસ અમે લોકો આવી સારી સારી પિક્ચર બનાવતા રહીશું અને તમે બસ આવી રીતે જોતા રહેજો તો આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ આવશે. અને હું તો કહું છું, મારી પિક્ચર તો તમે જોવો જ છો, પણ સાથે બીજા કલાકારોની પિક્ચરો પણ જે સારી સારી પિક્ચરો આવતી હોય એમને પણ તમે જોજો, તો આપણી ગુજરાતી પિક્ચરો અને આપણું ગુજરાતી સંસ્કૃતિ જળવાઈ રહેશે.
જળવાય. ઓકે, ખૂબ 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 આભાર સાંપ્રત ન્યૂઝ સાથે વાત કરવા.
Thank you.
Thank you. પાણી લઈ લો.